સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો કહેર હાલ કંટ્રોલમાં છે અને રોજિંદા એકલ દોકલ કેસ આવી રહ્યા હોવાને જેને લઈને તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લામાં આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં બે મળી કુલ ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર પાંચસો છાસઠ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો ને ચૌદ ઘણા સમયથી યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કુલ બે દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો સત્તાણું થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પંચાવન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો પંચાવન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો અગિયાર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો ત્યાસી અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો ચૌદ દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.